આવો લક્ષ્મણભાઈ, આવો આવો, welcome. Raghubhai આવો, આપણે લાઈવમાં સ્વાગત છે. રઘુભાઈ લક્ષ્મણભાઈને કહે છે પધારો પરમ મિત્ર. લક્ષ્મણભાઈ જય માતાજી તમને પણ. લક્ષ્મણભાઈ હવે ધીમે ધીમે આવું લાઈવનું ચાલુ કર્યું, કેમ બરોબર જ આવે છે ને? કારણ કે અમે તમારા ઘોડે લાઈવના એક્સપોર્ટ માણસ તો નથી, પણ થોડું થોડું મથવી. લક્ષ્મણભાઈ સાબળિયા કે છે એ મારા પરમ મિત્ર રઘુભાઈ ને હો. હા હા, આજ બે ભાઈઓ ફ્રી થઈ ગયા. ખોડલ કેવું ખુશી ડિજિટલ સ્ટુડિયો, જય માતાજી કાનાભાઈ. તો તમને પણ ભાઈ જય માતાજી. હા બસ આમ થોડો થોડો સપોર્ટ લક્ષ્મણભાઈ આપતા રહ્યો ને તો આમ થોડોક ઉત્સાહ ચડે કે ઘણી વાર એમ થાય કે હાલો લાઈવ કરીએ. જો ઓફિસે હતો ફ્રી, કીધું લાઈવ ઘડી કરવી, એમાંય તમારા જેવા મિત્ર જોડાઈ જાય એટલે અતિ આનંદ આવે. તો મારા વાલા છ જણા લાઈવમાં જોડાઈ ગયા છો તો લાઈક હજુ બે જ આવી છે, તો લાઈક કરી દેજો. બસ મજામાં, તમે કેમ છો ભાઈ કયો? અમે તો જો મોજથી બેઠા છીએ ઓફિસમાં અને ફ્રી ટાઈમ હતો તો કીધું થોડુંક લાઈવ કરી નાખીએ. અમારે રઘુભાઈ, રઘુભાઈ કેદી પધારવું ચોટીલા લક્ષ્મણભાઈ ને બે ને પાવન પગલા પાડો, આવો તો કંઈક આનંદ થાય ને અમને. ખુશી ડિજિટલ મોજે મોજ હો ભાઈ, મોજે મોજ હોય ને તો કાંઈ ન ઘટે ને, મોજમાં જ રહેવાનું આપણે, મોજ સિવાય બીજું બધું નકામું. કોમેન્ટ કરતા રહેજો મારા વાલા.
<laughs> રઘુભાઈ, તમને લક્ષ્મણભાઈ કે કેટલામો ગેર ચાલુ છે રઘુભાઈ? હવે તો રઘુભાઈને ખબર હોય ને. ચોટીલા તો આવતા જ હોઈએ, પણ અમે થાય કે કાનાભાઈની ઘાણી નથી કરવી. ભાઈ, એમાં શું ઘાણી હોય યાર, તમે આવો તો અમને આનંદ થાય ને કે ભાઈ રઘુભાઈ આજ અમારે અહીંયા મહેમાન ગતિ આયા, આમ અતિ આનંદ થાય. પધારો પધારો, એક દી ટાઈમ લઈને પધારો. લક્ષ્મણભાઈ બે, લક્ષ્મણભાઈ આમથી આવે, તમે આ બાજુથી આવો. ચોટીલા સેન્ટર પડે એટલે ચોટીલા ભેગા થઈ બધાય. લક્ષ્મણભાઈ, રઘુભાઈ કે ટોપ ગેરમાં ગાડી હાલે હો મારા વાલા, ગાડી તો ટોપમાં જ હાલે, બીજા ત્રીજામાં કાંઈ મેળ ન આવે, ટોપે ટોપ જ હાલવા દેવાય નહીં. ને અમારે લક્ષ્મણભાઈ દાંત કાઢે છે, પણ કંઈક અલગ દાંત કાઢે. જો લક્ષ્મણભાઈ, આમાં કેવું થાય ખબર, લાઈવ નો બહુ આપણને વિષય નથી બોલવાનો, એટલે થોડુંક આમ ધીમે ધીમે વાતચીત કરવી. ફ્રી ટાઈમ હોય ક્યારેક મૂંગાઈ રહી જાય છે. ઓલું તો કન્ટિન્યુ લાઈવ કરતા હોય ને તો તા ખાલી જગ્યા ન પડે. અમારે હું પાસે કોમેડીનો સબ્જેક્ટ રહ્યો ને. ટોપ ગેરમાં હોય તો મારા ભાભી સાથે હોય તો ટોપ ગેરમાં જ ગાડી રઘુભાઈ. હા, બરોબર છે. રાજકોટના છે રઘુભાઈ, કોમેડી મેડમ રહ્યા ને રાજકોટના છે. અમારે કોમેડી હોય તો અહીંયા ચોટીલા આવતા રહે, પછી અહીંથી આજુબાજુના ગામડામાં જઈને કોમેડી શૂટ કરવી અમે.